H M કિચનમાં આજે આપણે બનાવીશું સાબુદાણાના પાપડ, જેને આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો મિત્રો, મેં એક કિલો સાબુદાણાને મોટા વાસણમાં પલાળી અને આખી રાત રહેવા દીધા હતા. તો ત્યારબાદ તેને આ રીતના મોટા વાસણની અંદર લઈ અને ગેસ ઉપર રાખી દઈએ છીએ. અહીં મિત્રો, સાબુદાણાને આપણે સ્ટ્રેન નથી કરવાના, પાણી જે વધ્યું હોય તેની સાથે જ મેં ગેસ ઉપર મૂક્યા છે. અને આ રીતે ધીમે ધીમે તમારે પાણી છે કે નહીં તે જોતું જવાનું અને ચમચો આ રીતે ધીમે ધીમે ચલાવતું જવાનું છે. જો તમને એમ લાગે કે હવે પાણી ઓછું થયું, ઘટ થઈ ગયા છે, ત્યારે થોડું ફરીથી પાણી એડ કરવાનું, થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. તો હવે સાથે સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. મીઠું બને ત્યાં સુધી થોડું પ્રમાણ ઓછું રાખીશું, જેથી કરીને એક વર્ષ પછી પણ તમને પાપડનો તેવો જ ટેસ્ટ આવે. તો મેં અહીં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું અને ફરીથી આપણે ચમચાની મદદથી તેને આ રીતે ચલાવશું. તો ધીમે ધીમે ચલાવતું જવાનું છે અને સાબુદાણાને આપણે એકદમ પૂરેપૂરા ચડી જાય ત્યાં સુધી તેને રહેવા દેવાના છે. અને આ પાપડ બનાવવાના છે તો આ સાબુદાણાની અંદર પાણી પણ વધારે સમાશે. તો મિત્રો, તમારે ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું. જેમ જેમ સાબુદાણાનું મિશ્રણ ઘટ થતું જાય તેમ તેમ પાણી એડ કરતું જવાનું. તમે જોઈ શકો છો કે ઘણા બધા મારા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને મેં પાણી એડ કરી કરી અને મારું જે વાસણ તમને પોણું દેખાતું હતું તે લગભગ પૂરેપૂરું ઉપર સુધી ભરાઈ ગયું છે. આટલું સાબુદાણાએ પાણી પીધું છે અને આ રીતના હવે કોક કોક જ દાણો ટ્રાન્સપરન્ટ થવાનો બાકી છે. મોટાભાગના સાબુદાણાનો કલર આખો ચેન્જ થઈ ગયો છે. અહીં મિત્રો, ખાસ તમારે ચમચાની મદદથી ચલાવતું રહેવાનું અને સાથે સાથે તમારે પાણી પણ એડ કરતું જવાનું, જેથી એકદમ વધારે કડક નહીં થાય. હજી થોડું મેં પાણી એડ કર્યું, હજી ઘટ થયું છે. આ એક કિલો સાબુદાણામાંથી ઘણા બધા પાપડ તૈયાર થશે મિત્રો. અને તમે જ્યારે બી તમારે ફરાળમાં અથવા તમને બહાર જવું હોય તો તમારે વેફર ખાવી હોય ત્યારે તમે તેને તળી અને લઈ શકો છો. હવે અહીં મેં સો ગ્રામ જેટલા લીલા મરચાં તીખા તેની પેસ્ટ કરી અને તેને એડ કરી દીધા છે. આ પ્રોસેસ સાબુદાણા મોટાભાગના ચડી જાય એંસી ટકા જેવા ચડી જાય ત્યારે કરવાની, જેથી કરીને લીલા મરચાં ઉકળે તો આપણા ઘરમાં તે આપણને મરચાંની તીખાશ ઉડે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે લીલા મરચાંની એકદમ પેસ્ટ કરી લીધી છે અને હવે સાબુદાણા તૈયાર થઈ ગયા છે. તો તમારે એક ચમચીની મદદથી એવું લાગે તો એક ડીશમાં પણ તમારે આમ ઢાળી જોવાનું. હજી આ મિશ્રણ થોડું ઠંડુ થશે તો થોડું આનાથી વધારે ઘટ થશે, એટલે આપણે મિશ્રણ પણ થોડુંક ઠંડુ થાય ત્યારબાદ જ તેના પાપડ પાડવાના છે. તો આ રીતનું મારા સાબુદાણા તૈયાર થઈ ગયા છે. તો હવે તમે અહીં ગેસ બંધ કરી દઈશું અને આ મિશ્રણને એકદમ સરસ ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ ગયા બાદ મિત્રો આપણે આ મિશ્રણને એક પ્લાસ્ટિક કાગળ ઉપર ધીમે ધીમે કરી અને પાપડની જેમ પાથરવાનું છે. તો મિશ્રણને ખાસ ઠંડુ થવા દેવાનું, કેમ કે આપણે પ્લાસ્ટિકના કાગળ ઉપર પાપડ પાડતા હોઈએ છીએ તો પ્લાસ્ટિકનો કાગળ ચોંટી ના જાય તેની માટે ખાસ મિશ્રણને ઠંડુ થવા દેવાનું. આ રીતે તેમાંથી વરાળ નીકળતી જશે અને તે એકદમ સરસ ઠંડા થતા જશે. તો હું તમને થોડી વાર રહીને પણ બતાવું કે આ રીતનું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને પ્લાસ્ટિકના કાગળ ઉપર આ રીતે નાની ચમચીથી અથવા નાના ચમચાથી લઈ અને તમારે એક એક ચમચાના માપ પ્રમાણે આ રીતે મિશ્રણને ફેલાવતું જવાનું. પાપડની જેમ એક સરખા પાપડ તૈયાર થશે. એક ચમચીના માપથી તમે કરશો તો આ રીતે એક સરખા પાપડ તૈયાર થઈ જશે. તો આ રીતે મેં પાપડ તૈયાર કરી લીધા. હવે આ પાપડને બે દિવસ સુધી ઘરમાં આપણે સુકવશું. એક દિવસ સુકવાઈ જાય પછી તેને પલટાવી લેશું અને આ રીતે ત્રણથી ચાર દિવસ પૂરેપૂરા પાપડ સુકાઈ જાય તો આ રીતના તૈયાર થશે. તો હવે આ પાપડને પણ આપણે તળીને પણ જોઈ લઈએ. તો તેની માટે એક કઢાઈમાં તેલ લેશું અને તેલ ગરમ થાય ત્યારબાદ પાપડને આપણે તળી લેશું. તો આ રીતે પ્રેસ કરી અને પાપડને તળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાપડ તૈયાર થયા છે અને જે સુકાયા પછી હતા તેના ડબલ થયા છે પાપડ. તો આ રીતે સાબુદાણાના પાપડ એકદમ સરસ ક્રન્ચી અને સોફ્ટ બંને લાગશે તમને, અને ક્યાંય તમને સાબુદાણા કડક જે આપણને દાંતમાં ચોંટે તેવું નહીં લાગે.
અને એકદમ સરસ પાપડ તૈયાર થઈ જશે. તો મિત્રો, મેં તમારી સાથે પાપડની રેસીપી શેર કરી, તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરો અને તમે આ રીતના પાપડ ક્યારે બનાવો છો તેની પણ મને કોમેન્ટ કરો. ફરી તમે HM KITCHENને આ રીતે લાઈક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ અચૂક કરી આપો. તો આ રીતે બધા જ પાપડને તમારે જેટલા પ્રમાણમાં જોતા હોય તેટલા પ્રમાણમાં તમારે તળી લેવાના. અને મિત્રો, હું તમને એ તે પણ કહીશ કે જેને દાંત નહીં હોય તે પણ આ પાપડને એકદમ સરળતાથી જમી શકશે. આવા નવા આઈડિયા સાથે HM KITCHENમાં ફરી મળીશું. Thank you મિત્રો.